નમસ્કાર. તો મિત્રો, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આગાહી મુજબ માવઠાના વરસાદના રાઉન્ડની શરૂઆત જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોથી જોરદાર વરસાદ રાહ ધાનેરા, જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાનો જે વિસ્તાર છે, રાહ ધાનેરા આજુબાજુનો ભાગ, એ વિસ્તારમાં કરા સાથે જોરદાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે. તો અત્યારે પણ સુરેન્દ્રનગરના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો માવઠાની શરૂઆત ત્રણ તારીખથી થઈ ગઈ છે અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં એક પ્રકારે જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઘણા ખરા એવા વિસ્તારો છે જ્યાં વાતાવરણ સંપૂર્ણપણે અત્યારે પેક જોવા મળી રહ્યું છે અને આ વચ્ચે જ વરસાદી માહોલ પણ યથાવત જોવા મળી રહ્યો છે ઉત્તર ગુજરાતના ભાગોમાં. તો સાથે સાથે અત્યારે સુરેન્દ્રનગરના ભાગો સુધી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરના અનેક ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિમાં હજી પણ મોટો વધારો થાય તે પ્રકારની સંભાવના દેખાય છે. ત્યારે રાહ ધાનેરા પંથક આજુબાજુનો ભાગના દ્રશ્યો તમે જોઈ શકો છો.